દાદા, તમારી ઈચ્છા હતી કે છેલ્લી ઘડીએ કૃષ્ણ તમે મારી પાસે આવીને ઉભા રહેજો, મને દર્શન આપજો, આ તમારી ઈચ્છા મેં પૂરી કરી. હવે કાંઈ પ્રશ્ન હોય તો આપ પૂછો. તો ભીષ્મ પિતામહ કહેવા લાગ્યા, કૃષ્ણ, મારી એક દીકરી છે અને આ દીકરીના લગ્ન મારી ઈચ્છા છે કે તમારી સાથે થાય. તો અહીંયા જેટલા હોય બધા વિચાર કરે, આજીવન બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું હોય અને એને એક દીકરી. કૃષ્ણ, દાદા શું બોલે છે? તો કહે, હા કૃષ્ણ, મારે એક દીકરી છે અને છેલ્લી ઘડીએ ક્યાંય દોડે નહીં, છેલ્લી ઘડીએ ક્યાંય ભટકે નહીં, એટલે મારી ઈચ્છા છે કે જલ્દી જલ્દી એને તમારી સાથે પરણાવી દો, એને તમારી કરી દો. અને આ એક દીકરી ભીષ્મ પિતામહાને છે એવું જ નહીં, આપણે બધાને છે. આ દીકરીનું નામ છે બુદ્ધિ, મતિ. જે સમયે ભીષ્મ પિતામહ પ્રાર્થના કરે ત્યારે પહેલો શબ્દ વાપરે છે, ઇતિ મતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભવતિ સાત્વપુંગવે વિભૂમ્નિ સ્વમુખમુપગતે કચિદ વિહર્તુ. હે પ્રભુ, મારી બુદ્ધિ નામની દીકરી છે અને છેલ્લી ઘડીએ આ બુદ્ધિ ક્યાંય ભટકે નહીં, એટલે એના લગ્ન હું તમારી સાથે કરાવું. અને સ્વાભાવિક છે, ભીષ્મ પિતામહની કથા બહુ સમજવા જેવી છે કે આપણો પણ અંત સમય આવે, હરેકને ખબર પડી જાય 6 મહિના પહેલા આપણો અંત સમય આવવાનો હોય, એના 6 મહિના પહેલા આપણે બધાને ખબર પડી જાય. તો આપણે પ્રશ્ન થાય કેવી રીતના ખબર પડે? આપણી આંખથી આ નાકની દાંડી દેખાય નહીં એટલે સમજી લેવું કે હવે આપણું 6 મહિનામાં આપણું મૃત્યુ નક્કી છે. આમ આંખથી તમે જો એટલે નાકની દાંડી દેખાય. એટલે અત્યારે આપણે પ્રયોગ કરવાની જરૂર નથી, પણ આ પ્રયોગ ઘરે જઈને જરૂર કરવો.
અને ખબર પડી જાય પછી કઈ રસ્તે જવું. એટલે એવા સમયે આપણી બુદ્ધિ એ ક્યાંય ભટકે નહીં, એટલે શ્રી કૃષ્ણના ચરણોમાં એને અર્પણ કરી દેવી. ભીષ્મ પિતામહ કહે, પ્રભુ, આ મારી એક લાડલી દીકરી છે જેનું નામ બુદ્ધિ છે અને એની સાથે આપ લગ્ન કરો. છેલ્લે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં આ બુદ્ધિને પ્રભુએ અર્પણ કરી, પ્રભુના ચરણોમાં અર્પણ કરી છે. ગમે એટલું હશે પણ છેલ્લી ઘડીએ ભગવાનનું નામ લેવાઈ જાય, છેલ્લી ઘડીએ પ્રભુનું સ્મરણ થઈ જાય તો એ મુક્તિ પદને પ્રાપ્ત થાય. એટલે પ્રાર્થના કરી. સૂર્ય દક્ષિણમાંથી જેવો ઉત્તરાયણમાં પ્રવેશ કરે અને ભીષ્મ પિતામહની આત્માની જ્યોત નીકળી મહાન જ્યોતની આરે ભળી, ત્યારે દેવતાઓએ જય જયકાર કર્યો. બોલીએ ભીષ્મ પિતા મહારાજ
કી જય.
મહાન બ્રહ્મચર્ય વિદાય લે એટલે એક એક જીવાત્માની આંખમાંથી આહુડા પડે છે, રડે છે. એટલે માટે કહે કે છેલ્લી ઘડીએ ભગવાનનું નામ, છેલ્લી ઘડીએ ભગવાનની પ્રાર્થના અને છેલ્લી ઘડીએ ભગવાનના દર્શન, એ ક્યાંક ને ક્યાંક આપણે ક્યાંક ભગવાનનું સ્મરણ કર્યું હશે તો જરૂર પ્રભુ આપણનો અંત સમયે આપણો હાથ પકડશે.